અને લોકો માટે મુશ્કેલીભરીઓ સાબિત થઈ રહ્યો છે લોકોની અવરજવર અને વાહન વ્યવહારમાં સતત વિધ્ન ઉભો થઈ રહ્યો છે જમીન સંપાદન અને માર્ગ મોકળો થવો જોઈએ તેવા આક્ષેપોના આધારે વલસાડ જિલ્લા કલેક્ટરે આજે સ્થળની મુલાકાત લીધી હતી કલેક્ટરે અધિકારીઓ સાથે વાતચીત કરીને સંપૂર્ણ વિગતો જાણવાનો પ્રયાસ કર્યો અને સમીક્ષા કરી હતી આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષનો માહોલ છે અને લોકો જવાબદારો સામે કાર્યવાહીની માંગ ઉઠાવી રહ્યા છે. ગ્રામ પંચાયત સભ્યના આ ખુલાસા બાદ હવે તંત્ર કઈ પગલા લે છે કે એ જોવાનું રહ્યું છે. સોલસુંબા ઉમરગામથી હું શાદનાબેન जाधव વોર્ડ નંબર 14 ની હું સભ્ય છું અને અમારા ગામની અંદર બ્રિજ બન્યા પછીથી અસંખ્ય પ્રોબ્લેમ ઊભા થયા છે. અને એ જે પ્રોબ્લેમ ઊભા થયા એ રોડ સાંકળા થયા એના લીધે અમારે ત્યાં મહારાષ્ટ્રની બસો આવતી હતી અને ગુજરાતની પણ બધી બસો અવરજવર કરતી હતી મહારાષ્ટ્રમાંથી બાળકો ગુજરાતમાં આવે છે અને ગુજરાતના બાળકો મહારાષ્ટ્રમાં પણ જાય છે અને એટલી બધી અસુવિધા ઊભી થાય છે બાળકોને અને આમ જનતા પણ આ ત્રહી મામ પોકારે છે આ રોડ માટે પહોળા કરવા માટે અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ અમારે ત્યાં અમારી રજૂઆત સાંભળીને આજે સ્થળ વિઝિટ કરી હું એમનો ખૂબ દિલથી આભાર માનું છું ગામના વરિષ્ઠ નાગરિક ડૉક્ટર તિરોડકર સાહેબે પણ આ માટે રજૂઆત કરી અને એમ અમારી રજૂઆત સાંભળીને આવ્યા સ્થળ વિઝિટ કરી અને એમને પણ જોયું અને જોયું કે સંપાદન જમીન કર્યા પછીથી પણ આ રોડ પોળા થયા નથી અને અમારે ત્યાં તમામ માણસોને જમીન સંપાદન કરવા માટે એના નાણાં ચૂકવવામાં આવ્યા છે આ જમીન સંપાદનની અંદર મારા પોતાના પણ નાણાં આવ્યા છે મેં પોતે પણ લીધા છે જો આ સર્વિસ રોડ પોળો ન થવાનો હોય અને ગામ લોકોને આવી જ અસુવિધા થતી રહેવાની હોય તો આ સરકારશ્રી દ્વારા જમીન સંપાદન માટે જે અમને નાણાં ચૂકવવામાં આવ્યા છે તે આવા ખોટા નાણાં અમને જોઈતા નથી અમે આ નાણાં સ્વેચ્છાએ પરત કરીએ છીએ અમને જોઈતા નથી એ સબ ડેવલપમેન્ટ કો ચલતે જો પોઝિટિવ રિસ્પોન્સ આયા દો મીટિંગ જો કલેક્ટર સાહેબ કે સાથ તો ઉન્હોને અચ્છી તરહ સે રિસ્પોન્સ ભી કિયા और सामने से उन्होंने अपना इनिशिएटिव दिखाया कि मैं खुद आके प्रोजेक्ट देख लूंगा क्योंकि आप जो दुखड़ा सुना रहे हो वो बात सही है कि गलत है वो कंफर्म करने के लिए आऊंगा और बिल्कुल वेरी डायनामिक यंग ऑफिसर और वेल इंटेंडेड ऑफिसर और वेल विशर ऑफ अवर टाउन ऑल्सो तो अच्छा काम होगा ये अपेक्षा इनसे रखते हैं और बहुत सारे जो प्रॉब्लम है जिसमें काम करने वाली जो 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 सब कमिटिया समितियाँ और आर है आर है इन लोगों को भी ये रिक्वेस्ट है कि जो कलेक्टर साहब बताएंगे उनके हिसाब से चलना है आधा मीटर एक मीटर कहाँ भी चोरी करने ने माप में जिस दिन पाप होगा उस दिन सब गांव के लोग कोर्ट में चले जाएंगे अमित सिंह राजपूत साथ प्रशांत पंचाल एस ट्वेंटी न्यूज उमरगाम